ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણવાના છે કે મૌની અમાસ પર બસ કરી લો આ એક ઉપાય, દરેક પ્રકારના પિતૃદોષમાંથી મળશે મુક્તિ. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે મૌની અમાસ પર અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આમ મૌની અમાસના દિવસે તમે આ ત્રણ ઉપાય કરો છો તો પિતૃઓની કૃપા હંમેશ માટે બની રહે છે. મૌની અમાસનું સનાતન ધર્મમાં વિશેષ રીતે મહત્વ રહેલું છે. હિન્દુ પંચાગ અનુસાર આ વર્ષે મૌની અમાસ પર અમૃત સ્નાનનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. માનવામાં આવે છે કે આ દિવસે ગંગા સ્નાન, દાન અને પિતૃઓ માટે કરવામાં આવેલા ઉપાયોનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આમ મૌની અમાસના દિવસે તમે આ ત્રણ કાર્યો કરો છો તો પિતૃઓની વિશેષ કૃપા મળે છે. વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં તમામ તહેવારોનું પોતપોતાનું મહત્વ છે. હિન્દુ કેલેન્ડરમાં કુલ 12 મહિના છે, જેમાં 12 અમાસ આવે છે. હિન્દુ ધર્મમાં મૌની અમાસનું તમામ અમાસોમાં વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે પૂર્વજો પૃથ્વી પર આવે છે અને તેમના વંશજોની આસપાસ રહે છે. મૌની અમાસના દિવસે પૂર્વજો પ્રસન્ન થઈને તેમના વંશજોને આશીર્વાદ આપે છે. આ દિવસે પોતાના પૂર્વજો માટે ધાર્મિક અનુષ્ઠાન કરવાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર મૌની અમાવસ્યા પર અમુક મંત્રોનો જાપ કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. માઘ માસમાં મૌની અમાવસ્યા આવે છે. વર્ષ 2025માં મૌની અમાસ 29 જાન્યુઆરીએ આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિએ આ દિવસે મૌન રહેવું જોઈએ અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ.
પૌરાણિક માન્યતાઓ અનુસાર ઋષિ મુનિનો જન્મ આ દિવસે થયો હતો, તેથી મૌની શબ્દની ઉત્પત્તિ મુનિ શબ્દ પરથી થઈ હોવાનું માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગા નદીનું પાણી અમૃત સમાન બની જાય છે. આ દિવસે દેવતાઓ ગંગાના જળમાં નિવાસ કરે છે. શાસ્ત્રો અનુસાર મનના દેવ ચંદ્રદેવ છે. અમાસના દિવસે ચંદ્રના દર્શન થતા નથી, તેથી મૌની અમાસ દિવસે મૌન પાળવામાં આવે છે. આ દિવસે આ ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે અને આ ઉપાયમાં આ મંત્રનો જાપ કરવાથી પણ તમને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. મિત્રો, જો તમે મહાકુંભમાં ડૂબકી લગાવવા જવાના છો તો સ્નાન દરમિયાન પિતૃઓનું સ્મરણ કરતા સૂર્યદેવને જળ ચઢાવો. આ સાથે ઓમ પિતૃયમ નમઃ મંત્રનો જાપ કરો. ઓછામાં ઓછા 11 વાર જાપ કરો. આ ઉપાય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને સાથે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જીવનમાં નાની મોટી તકલીફોથી તમે કંટાળી ગયા છો તો આ ઉપાય કરી શકો છો. મૌની અમાસ પર સ્નાન કર્યા પછી તલ, તલના લાડુ, તલનું તેલ, આમળા, કપડાં વગેરેનું દાન કરો. આ દિવસે ગરીબો, સાધુઓ, મહાત્માઓ અને બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને ઊનના વસ્ત્રો જેવા કે ધાબળા વગેરેનું દાન કરો. આ દિવસે ગોળમાં કાળા તલ ભેળવીને લાડુ બનાવવા જોઈએ અને તેને લાલ કપડામાં બાંધીને દાન કરવા જોઈએ. આ દિવસે સ્નાન અને દાન વગેરે સિવાય પિતૃ શ્રાદ્ધ પણ કરવું જોઈએ. અન્ન, વસ્ત્ર અને દાનનું મહત્વ. મૌની અમાસના દિવસે અન્ન, વસ્ત્ર તેમજ બીજી જરૂરિયાતમંદ વસ્તુઓનું દાન કરવાથી, આ સિવાય પશુ પક્ષીઓને દાણા નાખો છો તો શુભ માનવામાં આવે છે. આ ઉપાય પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે અને પિતૃદોષમાંથી મુક્તિ અપાવવામાં સહાયક બને છે. મૌની અમાસના દિવસે તમે પણ ભૂલ્યા વગર આ ઉપાય કરી શકો છો. મૌની અમાસ પર મહિલાઓએ પોતાના સૌભાગ્યને વધારવા માટે પીપળાના ઝાડ નીચે બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીપળાના ઝાડની પરિક્રમા કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર આ દિવસે નર્મદા, કાવેરી, ગંગા, સિંધુ અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી ઘણી બધી ખામીઓ દૂર થાય છે. પિતૃ સ્ત્રોત અને દીપદાન કરવું. આ દિવસે પિતૃઓના નિમિત્તે દીવો પ્રગટાવો અને પિતૃ કવચ, પિતૃ સુક્તમ અને પિતૃ સ્તોત્રનો પાઠ કરવો એ લાભકારી માનવામાં આવે છે.
આમ કરવાથી પિતૃઓની અતૃપ્ત આત્મા તૃપ્ત થાય છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આના પરિણામરૂપે તમારા પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મૌની અમાસના દિવસે સ્નાન કરતી વખતે કંઈ પણ ન બોલવું અને સ્નાન કરતા પહેલા મૌન રહેવું. ઘરમાં મતભેદનું વાતાવરણ ન થવા દો. આ દિવસે ઝઘડા અને વિવાદથી દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈની સાથે જૂઠું બોલવું નહીં કે કડવી વાત ન બોલવી. આ દિવસે શરીર પર તેલ ન લગાવવું જોઈએ અને તેલથી માલિશ પણ કરવી જોઈએ નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે મૌની અમાસ વ્રત રાખનારાઓએ આ દિવસે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરો અને તામસિક ભોજન ન કરો. સવારે મોડે સુધી સૂવું નહીં અને સ્નાન કર્યા વિના ભોજન ન કરવું. અમાવસ્યા પર નિર્જન સ્થળો ન જવું. મિત્રો, તમે ઘરે કરો આ સરળ ઉપાય. મિત્રો, જો તમે મહાકુંભમાં સામેલ થઈ શકો એમ નથી તો ઘરે પણ આ સરળ ઉપાય કરી શકો છો. આ માટે ઘરની દક્ષિણ દિશામાં ચૌમુખી દીવો પ્રગટાવો. આ સાધારણ ઉપાય પણ પિતૃઓની કૃપા મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. મૌની અમાસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે કરીને સૂર્ય ભગવાન, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના મંત્રોનો શુદ્ધ ચિત્તે જાપ કરવાથી તમામ જન્મોના પાપ દૂર થાય છે અને સાધકને મોક્ષ મળે છે. મૌની અમાસનો દિવસ એવા લોકો માટે ખૂબ જ ખાસ છે જેઓ પિતૃદોષ, ગ્રહોની તકલીફો, આર્થિક સંકળામણો, આર્થિક સમસ્યાઓ, દુઃખ અને પરેશાનીઓથી પરેશાન છે. મૌની અમાસના દિવસે જેટલા વધુ સંખ્યામાં તલનું દાન કરવામાં આવે છે તેટલા પાપોનો નાશ થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા રહે છે. હિન્દુ પંચાગ અનુસાર 28 જાન્યુઆરીના રોજ રાત્રે 7:35 પર થશે. આ અમાસનું સમાપન 29 જાન્યુઆરી સાંજના 6:05 પર થશે. ઉદય તિથિની માન્યતા અનુસાર આ વર્ષે મૌની અમાસનું અમૃત સ્નાન બુધવારે 29 જાન્યુઆરી 2025ના રોજ થશે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.